ચેપ્ટર જોઈ ગયા હતા. લાસ્ટ ચેપ્ટર જે જોયું હતું તે હતું સરકાર, પોલિટીનું ચેપ્ટર હતું. અત્યારે જોઈએ છે ચેપ્ટર નંબર 4, જેનું નામ છે Rajput yug. સેન વંશ પછી, સોરી, હર્ષવર્ધન પછી તમામ જે મુખ્ય રાજ્ય હર્ષવર્ધનનું આ હતું. આખું હર્ષવર્ધનનું રાજ્ય હતું નર્મદા નદીથી ઉત્તરનું, અને નીચે ચાલુક્યોનું શાસન હતું, પુલકેશીન બીજાને, એના વિશે આપણે ભણ્યા હતા ચેપ્ટર નંબર 2માં. હવે આ જે રાજ્યો હતા ત્યાં આગળ સામંતો હર્ષવર્ધન પછી 7મી સદીમાં, 7મી સદીના મધ્યમાં આ રાજ્ય તૂટી ભાગ્યું, યુનિટી તૂટી ગઈ અને જે પણ સરદારો સામંતો હતા તે પોતાના નાના નાના રાજ્યો બનાવવા લાગ્યા. તે લોકો મુખ્ય રાજ્યથી સ્વતંત્ર થઈ ગયા અને નાના નાના રાજ્યો બનાવી દીધા અને તેનાથી એક નવા યુગની શરૂઆત થઈ, Rajput yug. Rajput યુગમાં ક્યાં આગળ કયા રાજાઓ શાસન કર્યું, કયો વંશે, કયા વંશે શાસન કર્યું તે આપણે મુખ્ય આ ચેપ્ટરમાં જોવાના છે. આ જે એરા હતો ત્યાં આ એરામાં મુખ્ય વસ્તુ કઈ હતી? તો મુખ્ય વસ્તુ હતી રાજમહેલ. રાજમહેલ બનાવવાની શરૂઆત થઈ હતી, મહેલો બનવા લાગ્યા હતા. હવે એમાં પણ જે જૂના મહેલો છે અને આપણે નવા જે મહેલ છે એ બંનેમાં જે બનાવટ છે, સ્થાપત્ય છે, તેમનું જે આર્કિટેક્ચર છે તેમાં ઘણો બધો તફાવત છે. તેના આધારે આપણે ઓળખી શકીએ છીએ કે આ મહેલ જૂના હતા, બરાબર. અને ઉપરાંત બીજી પણ ઘણી સાયન્ટિફિક પ્રોસેસીસ છે જે આપણે આના પહેલાં શીખી ચૂક્યા છે સ્ટાન્ડર્ડ 6માં કઈ હતી એ બધું. તો રાજમહેલો અને Rajput કાળ, આજના બાંધકામ અને જૂના બાંધકામમાં સ્પષ્ટ તફાવત જોવા મળે છે. આ મહેલો પાછળનો સમયગાળો છે એ Rajput yug અથવા તો મધ્યયુગીન સમય તરીકે આપણે ઓળખી શકીએ છીએ. મધ્ય 7મી સદીથી આ સમય શરૂ થાય છે. હવે સ્ટાર્ટ કરીએ 7મી સદી પછી નવા વંશોના જે ઉદય થયા તેના વિશે થોડું ઘણું જોઈ લઈએ. સમ્રાટ હર્ષવર્ધનના અવસાન પછી તમામ સામંતો અને સરદારો હતા તે સ્વતંત્ર બન્યા. સામંત કોને કહેવામાં આવતા હતા તે આપણે લાસ્ટ લેક્ચરમાં જોયું હતું, લાસ્ટના લાસ્ટમાં જોયું હતું, એટલે કે ચેપ્ટર નંબર 2માં જોયું હતું. કર આપનાર રાજા.
આનું મુખ્ય કામ શું હતું? તો એ કર ઉઘરાવતો હતો. હર્ષવર્ધન, ગુપ્તકાળ એ સમયમાં કર ઉઘરાવવાનું કામ કરતા હતા. આ કરમાંથી થોડો કર રાજાને આપતા, એ ટકા નક્કી કરેલા હોતા હતા, એ ટકા રાજાને આપવા પડતા હતા અને બાકીનો પોતે રાખતા. આ કરમાંથી તેઓ લશ્કર રાખતા, પોતાનું લશ્કર બનાવતા અને આ લશ્કર યુદ્ધ સમયે કે આપાતકાલીન સ્થિતિમાં રાજ્યને, એટલે કે જે મુખ્ય રાજા હતો તેને મદદ કરતું હતું, તેને પ્રોવાઈડ કરવામાં આવતું હતું. બરાબર? તો સમજી ગયા સામંત શું હતા. હવે એ સામંતો મુખ્ય રાજા રહ્યો ને કોણ? હર્ષવર્ધન. એનું અવસાન થઈ ગયું. તો અવસાન પછી એ લોકોએ સ્વતંત્ર થવાની શરૂઆત કરી અને પોતે રાજા બની ગયા. ઈસવીસનની 7મી સદીમાં મધ્યમાં હર્ષવર્ધનનું મૃત્યુ થયું. તેના બાદ સામંતો, સરદારો, પ્રાંતીય મંત્રીમંડળ ધીમે ધીમે સ્વતંત્ર શાસકો બની ગયા. આવી સત્તાઓને આપણે રાજવંશ તરીકે ઓળખવા લાગ્યા. આ જે બધી સત્તાઓ ઉદ્ભવી સામંતોની, સરદારોની, એને આપણે રાજવંશ તરીકે ઓળખવા લાગ્યા. સૌપ્રથમ વંશ આપણે ભણવાના છે પૂર્વ ભારતના રાજવંશો. આમ મુખ્ય કેટલા ભાગ પડ્યા હતા? તો ઉત્તર ભારતના અને દક્ષિણ ભારતના. આ બાજુ પૂર્વ આવશે અને અહીંયા આવશે પશ્ચિમ ભારત. ચાર ભાગના આપણે કરીશું. તમારે અંદર બુકમાં બે પાર્ટમાં આપેલા છે, ઉત્તર ભારતના અને દક્ષિણના રાજવંશ. તો પૂર્વ ભારતમાં જોઈએ તો બંગાળ અને બિહારનો ભાગ આવશે. બંગાળ, બિહાર, ઓરિસ્સા એ પાર્ટ આવશે આખો આ બાજુનો. આ ભારતનો આપણે નકશો માનીએ, બરાબર? આ નોર્થ ઇસ્ટ ગણી લઈએ તો આ ઈસ્ટર્ન પાર્ટ. અહીંયા કયો આવશે? તો બિહાર આવશે. આ પાર્ટ આખો બંગાળ અને નીચે આવશે ઓડિશા.
આમાં ક્ષેત્ર કયું હતું? તો ક્ષેત્ર હતું બંગાળ અને બિહાર. શાસકોના નામની પાછળ પાલ આવતું હોવાથી આ રાજવંશ પાલ ગણાયો હતો. ગોપાલ, ધર્મપાલ, દેવપાલ આ બધા તેના આ રાજવંશના મુખ્ય રાજાઓ છે. બધા નામની પાછળ પાલ લાગતું હોવાથી આ રાજવંશ પાલ તરીકે ઓળખાયો. તેમના મુખ્ય કાર્યમાં બૌદ્ધ ધર્મને આશ્રય આપ્યો હતો. વધારે ડિટેલ આ તમારી આ ચેપ્ટરમાં નથી, એટલે આ ચેપ્ટરમાં તમારે ખાલી વંશ ક્યાં આગળ હતો એ જ મુખ્ય યાદ રાખવાનું છે. વધારે ડિટેલ આપણે આગળ જોઈશું આગળના ક્લાસીસમાં, 9, 10th, 11, 12th એમાં આવશે. બીજો એક વંશ હતો સેન વંશ. સેન વંશ ક્યારે આવ્યો? તો પાલ વંશનું પતન થયું તેના પછી આવ્યો સેન વંશ. પાલ વંશ પછી એ જ જગ્યાએ બંગાળમાં સેન વંશનો ઉદ્ભવ થયો. હિન્દુ ધર્મનો આશ્રય, કવિતા અને સાહિત્યનું મહત્ત્વ આ વંશે વધાર્યું. હિન્દુ ધર્મને આશ્રય આપ્યો. પાલ વંશે કોને આપ્યો હતો? બૌદ્ધ ધર્મને આશ્રય આપ્યો હતો. સેન વંશે હિન્દુ ધર્મને આશ્રય આપ્યો. તેમણે કવિતા અને સાહિત્ય પર ઘણું કામ કર્યું અને તેને પ્રોત્સાહન આપ્યું. પછી રાજસ્થાન અને મધ્ય ગંગાના વિસ્તારમાં Rajput વંશ, એટલે કે પશ્ચિમી ભારત ગણ્યા આપણે, ઉત્તર પશ્ચિમી ભારત, રાજસ્થાન અને મધ્ય ગંગાનો વિસ્તાર, એટલે ત્યાં આગળ ચૌહાણ અથવા તો ચાહમાન વંશનું શાસન હતું. શરૂઆતમાં 7મી અને 8મી સદીમાં રાજસ્થાનના વિવિધ પ્રદેશો પર ચાહમાન અથવા તો ચૌહાણ વંશનું શાસન હતું. તેમની મુખ્ય સ્થાન હતું શાકંભરી, જે સાંભર સરોવર છે તેના નજીક આવેલું છે શાકંભરી. એમાં મહત્ત્વપૂર્ણ રાજાઓ જોઈ લઈએ તો એક હતા અજયરાજ શાકંભરી, જે 12મી સદીમાં ગાદી પર આવ્યા હતા. અજય મેરુ એટલે કે આજનું જે અજમેર છે, અજમેર શહેર જે છે તેના સ્થાપક હતા. તેની સ્થાપના કરી હતી કોણે? તો કે અજય રાજે. બીજા મુખ્ય રાજા હતા Pruthviraj Chauhan ત્રીજા, જેને રાયપિથોરા તરીકે પણ ઓળખવામાં આવતા હતા. ચૌહાણ વંશના સૌથી પ્રતાપી રાજા હતા. વીરતા, ધીરજ, યુદ્ધકલા માટે મશહૂર હતા. ચંદર બરદાઈની કૃતિ છે પૃથ્વીરાજ રાસો. આમાં તેમની વીરગાથા આપણને જોવા મળે છે. આમાં Pruthviraj Chauhan ત્રીજા વિશે આપણને મુખ્ય માહિતી મળે છે પૃથ્વીરાજ રાસો પરથી. તેની શાહબુદ્દીન ગોરી વચ્ચેના યુદ્ધો ભારતીય ઇતિહાસમાં મહત્ત્વના છે. ગોરી સાથેનું યુદ્ધ, ગોરી અને Pruthviraj Chauhan સાથેના યુદ્ધો ઘણા મહત્ત્વના છે. કેટલા યુદ્ધ થયા હતા કોઈને ખ્યાલ છે? ખ્યાલ હોય તો કમેન્ટ કરજો.
રાજસ્થાન અને મધ્ય ગંગાના વિસ્તારમાં બીજા વંશ જોઈએ તો બીજા એક વંશ હતા, તે હતા ગોહિલ અથવા તો ગુહિલોત વંશ, જેને સિસોદિયા વંશ મેવાડમાં થતું સિસોદિયા વંશ તરીકે પણ ઓળખી શકાય છે. ગોહિલ વિસ્તારમાં હતું મેવાડના. તેના સ્થાપક હતા બપ્પા રાવળ. આ વંશ આગળ જઈને સિસોદિયા Rajput વંશ તરીકે પણ ઓળખાયો. મેવાડના શક્તિશાળી રાજાઓમાં મહારાણા પ્રતાપ આગળના સમયમાં આપણે ભણીશું નેક્સ્ટ ચેપ્ટરમાં, એ પણ મેવાડના શક્તિશાળી રાજાઓમાંના એક ગણાય છે. પછી જોઈએ ચેદી વંશ, જેણે મધ્યપ્રદેશમાં શાસન કર્યું હતું. પ્રદેશ મુખ્ય કયો હતો મધ્યપ્રદેશમાં પણ? તો નર્મદાથી દક્ષિણનો ભાગ હતો. નર્મદાથી દક્ષિણનો મુખ્યત્વે જે જબલપુર, આજના જબલપુર તરીકે ઓળખાય છે વિસ્તાર, તે વિસ્તારમાં શાસન કર્યું હતું. તેની રાજધાની હતી ત્રિપુટી અને વર્તમાનમાં તે તેવાર તરીકે ઓળખાય છે. કલચુરીઓ દ્વારા શાસિત રાજ્ય ચેદી રાજ્ય ગણાતું હતું. ગુજરાતમાં વાત કરીએ તો ગુજરાતના રાજવંશોમાં અણહિલવાડ પાટણ, જે આજે પાટણ તરીકે ઓળખાય છે, ત્યાં આગળ ચાવડા વંશનું શાસન હતું. અને તેના પછી ચાવડા વંશ પછી સોલંકી એટલે કે Chalukya જે પહેલાં આપણે ગણતા હતા તેમના જ વંશજો Chalukya વંશ જ Solanki vanshનું શાસન શરૂ થયું ચાવડા વંશ પછી. Chalukya વંશ જે દક્ષિણમાં આપણે લાસ્ટ ચેપ્ટરમાં જોઈ ગયા, પુલકેશીન બીજાના અવસાન પછી આ વંશ નાની નાની શાખાઓમાં વિભાજિત થયો. મહત્ત્વના ક્ષેત્રો હતા વાતાપી, બદામી, બીજું એક હતું કલ્યાણી અને ત્રીજું હતું વેંગી. આ ત્રણ મુખ્ય ક્ષેત્રો હતા. હવે દક્ષિણ ભારત, આ બધા દક્ષિણ ભારતના છે. દક્ષિણ ભારતમાં બીજો એક મહત્ત્વનો વંશ હતો પલ્લવ વંશ, જેની રાજધાની હતી કાંચી. કાંચી પાસે તેમણે શાસન કર્યું હતું. તેના શક્તિશાળી શાસક હતા નરસિંહ વર્મા અને તેમના બાંધકામમાં મુખ્ય વસ્તુ તેમના સમયની હતી તે હતું કૈલાસનાથ મંદિર, જે કાંચીમાં આવેલું છે. કલા, સાહિત્ય અને સ્થાપત્યને આ વંશે પ્રોત્સાહન આપ્યું હતું પલ્લવ વંશે. બીજો એક રાજવંશ છે ચોલ વંશ, જે દક્ષિણ ભારતનો સુવર્ણ સમય ગણાય છે. ભારતનો સુવર્ણયુગ પૂછે તો શું આવશે? બરાબર, પેનથી લખીએ. કેમ આવું થાય છે? ભારતનો સુવર્ણયુગ કયો આવશે? ગુપ્તકાળ. દક્ષિણ ભારતનો ચોલ વંશ, ચોલકાળ, Rajput કાળમાં ચોલ વંશ. અને ગુજરાતનો પૂછે તો ગુજરાતમાં આવશે Solanki vansh, ગુજરાતનો સુવર્ણકાળ.
આ ચોલ વંશની રાજધાની હતી તાંજોર. કઈ હતી? તો તાંજોર હતી. શક્તિશાળી નૌકાદળ, સાગર પાર આક્રમણ શક્ય હતું, એટલે કે આ રાજવંશમાં શક્તિશાળી નૌકાસેના, જેને આપણે નેવી તરીકે ઓળખીએ, તો નેવી વિકસાવવામાં આવી હતી અને સાગર પાર એટલે કે સમુદ્રથી પાર પણ આક્રમણ કરી શકતા હતા. રાજરાજ પહેલો તે મુખ્ય રાજા હતા આ રાજવંશમાં, જે પ્રસિદ્ધ હતા. તેમને લોકલ સ્વરાજની શરૂઆત કરી હતી. લોકલ સ્વરાજની શરૂઆત કરનારમાં તરીકે કોઈ પૂછે તો આવશે રાજરાજ પ્રથમ. જમીન માપણીની પદ્ધતિની શરૂઆત કરી તથા શ્રીલોન એટલે કે જે શ્રીલંકા છે તેના ઘણા ભાગો પર કબજો કર્યો હતો, તેના ઘણા ભાગો જીતી લીધા હતા. ચોલ વંશ પછી આપણે આગળ જોઈએ તો રાષ્ટ્રકૂટ વંશ. રાષ્ટ્રકૂટ વંશ રાષ્ટ્ર અથવા તો પ્રાંતનો અધિકારી. રાષ્ટ્રકૂટનો અર્થ થાય છે રાષ્ટ્ર અથવા તો પ્રાંતનો અધિકારી. તેમની રાજધાની હતી માન્યખેટ, એ યાદ રાખવાની છે. શક્તિશાળી શાસક હતા આ સમયના ગોવિંદરાજ અને 8મી સદીમાં દક્ષિણ પર તેમણે સત્તા કરી હતી, એટલે કે દક્ષિણમાં તેમણે સત્તા વિકસાવી હતી. બીજા રાજા હતા, બીજો એક વંશ હતો તે હતો પાંડ્ય વંશ. પાંડ્ય વંશનો વિસ્તાર હાલના જે કેરળનો પ્રદેશ છે મદુરાઈને એ પ્રદેશમાં હતું. તેનો વિસ્તાર હતો મદુરાઈ, તિરુનેલવેલી, જે આજનું તમિલનાડુ છે, કેરળ તમિલનાડુ વિસ્તારમાં તેમનું શાસન હતું. મેગેસ્થનીસ આ વિશે લખે છે કે સ્ત્રીઓ શાસન કરતી હતી અહીંયા. અશોકના શિલાલેખમાં પણ પાંડ્યાનો ઉલ્લેખ જોવા મળે છે. એટલે આ જે વંશ છે તે Rajput જ નહીં, પરંતુ છેક અશોકના વંશ એટલે કે મૌર્ય વંશના સમયથી ઈસવીસન 300 ને 298 કે ઈસવીસન 300ની આસપાસ પૂર્વે, ત્યારથી પાંડ્ય વંશ ત્યાં આગળ શાસન કરતો આવ્યો છે તબક્કાવાર. કેમ કે તેમનો અશોકના વંશમાં ઉલ્લેખ જોવા મળે છે, મેગેસ્થનીસે તેમના વિશે લખેલું છે. ચેર વંશ જે કેરળમાં આવેલો છે, મદુરાઈ. આ દક્ષિણ ભારતનો જોઈએ તો આ છે કેરળનો ભાગ. આ ભાગમાં ચેર વંશનું શાસન હતું. આ ભાગમાં ચેર વંશનું શાસન હતું. આ જે ભાગ છે ત્યાં આગળ પાંડ્ય વંશનું શાસન હતું. અહીંયા આગળ Chalukya હતા કર્ણાટક પાસે, અને અહીંયા આગળ હતા જે હમણાં આપણે ઉપર જોયા તે બધા રાષ્ટ્રકૂટ ઉપરાંત ચોલ વંશ. બરાબર, અલગ અલગ સમયે અલગ અલગ વંશ હતા, તે આપણે આગળ ડિટેલમાં જોઈશું કે કયા સમયમાં કયા હતા. ચેર વંશ તે જૂના સમયમાં તમિલ પ્રદેશનો ભાગ હતો. આગળ જઈને મલયાલમ એટલે કે કેરળ પ્રદેશ બન્યો. તેના શક્તિશાળી રાજા હતા અથન ત્રીજો અને સેતુંગવન.
તે શક્તિશાળી રાજા હતા. બીજા મધ્યકાલીન રાજ્યોની યાદી જોઈ લઈએ તો કાશ્મીરમાં ઉત્પલ વંશનું શાસન હતું. કામરૂપ એટલે કે આસામના પ્રદેશમાં સાલંબ, હર્જર વર્મા અને વનમાલ વર્માનું શાસન હતું. આ રાજાઓના નામ છે. પ્રતિહાર વંશ. પ્રતિહાર વંશમાં રાજાઓ નાગભટ્ટ એક, દેવરાજ, મિહિરભોજ, મહેન્દ્રપાલ. આજે રાજા ભોજ તરીકે ઓળખીએ છીએ એ આ મિહિરભોજ છે, જેમનું શાસન હતું માળવાના વિસ્તારમાં. માળવા મધ્યપ્રદેશ, આજના મધ્યપ્રદેશમાં શાસન હતું તેમનું. પછી બુંદેલખંડમાં ચંદેલ વંશનું શાસન હતું. ઢિલ્લક એટલે કે દિલ્હી, ત્યાં આગળ તોમર વંશનું શાસન હતું. દક્ષિણમાં Chalukya, રાષ્ટ્રકૂટ, ચેર, પાંડ્ય, ચોલ આ ચાર વંશના શાસનો દક્ષિણમાં હતા. રાજપૂતો પાસે મુખ્ય વસ્તુઓ જે આપણે યાદ રાખવા જેવી છે તે જોઈ લઈએ તો રાજપૂતો અતિશય બહાદુર, સત્યનિષ્ઠ અને મૃત્યુને ગૌરવ માનતા હતા. મૃત્યુને ગૌરવ તરીકે માનતા હતા, ગૌરવ તરીકે લેતા હતા. પીઠ બતાવવી એટલે કે રણ છોડીને ભાગવું અથવા તો પીઠ બતાવવી જેને આપણે કહીએ તે અપરાધ હતો, તે એક ગુનો હતો. કેસરિયા કરવા એટલે કે મૃત્યુનો સ્વીકાર કરવો. એ સમયમાં આ પ્રસિદ્ધ હતું કેસરિયા કરવા, એટલે કે સામે ચાલીને મૃત્યુનો સ્વીકાર કરવો. શરણાગતનું રક્ષણ કરવું તે તેમની મુખ્ય ખૂબી હતી. પોતાની જાનને જોખમમાં પણ નાખવી પડે તો પણ નાખીને જે શરણાગત છે તેનું રક્ષણ કરવા તે તેમનું મુખ્ય ગુણ હતા. રાજપૂતાણીઓમાં શૌર્ય, સતીત્વ મશહૂર હતું, એટલે કે સતી થવા માટે મશહૂર હતી. સતીનું તમારે ઉદાહરણ જોવું હોય તો જે પદ્માવતી મૂવી છે, પદ્માવતી મૂવી, તેમાં જે લાસ્ટમાં બતાવવામાં આવે છે તો એ રીતે જોહર કરતી હતી બધી સ્ત્રીઓ ભેગી થઈને. જ્યારે તેમના પતિ ના રહે, રાજા ના રહે, તો બધી સ્ત્રીઓ અગ્નિમાં સતી થતી હતી, જોહર કરતી હતી, તેને જોહર તરીકે ઓળખવામાં આવે. પતિ કે રાજા હારી જાય ત્યારે તે પોતાને આગમાં સમર્પણ કરતી હતી, તેને જોહર તરીકે ઓળખવામાં આવે છે. આ તમને પૂછી શકે છે, જોહર શું છે? હવે એમસીક્યુ જોઈ લઈએ એટલે આપણું થોડું રિવિઝન પણ થઈ જાય. સમ્રાટ હર્ષવર્ધનના અવસાન પછી ઉદય પામેલા નવા રાજવંશો કયા કારણસર ઊભા થયા? કૃષિ સુધારા, વેપાર વધારા, સામંત સરદારો સ્વતંત્ર થતા કે પછી બૌદ્ધ ધર્મના પતનથી? તો સામંત અને સરદારો સ્વતંત્ર થયા તેના લીધે ઊભા થયા બધા રાજવંશો. પાલ વંશનો ઉદય કયા પ્રદેશમાં થયો? રાજસ્થાન, ગુજરાત, બંગાળ, બિહાર કે પછી કાશ્મીર? તો જવાબ આવશે બંગાળ અને બિહારમાં.
અજયરાજ શાકંભરીએ કયું નગર સ્થાપ્યું હતું? તો હમણાં આપણે જોયું, અજયરાજ શાકંભરીએ અજયમેરુ એટલે કે આજનું અજમેર નગર સ્થાપ્યું હતું. તો જવાબ આવશે અજમેર. પૃથ્વીરાજ રાસો એ કોના દ્વારા લખાયેલી છે? તો તે પૃથ્વીરાજ ચૌહાણના કવિ હતા, રાજકવિ હતા ચંદરબદાઈ. બી ચંદરબદાઈ દ્વારા લખવામાં આવી હતી પૃથ્વીરાજ રાસો. મેવાડના સિસોદિયા વંશના સ્થાપક તરીકે કોને ઓળખવામાં આવે છે? તેના સ્થાપક તરીકે બપ્પા રાવળને ઓળખવામાં આવે છે. ચેદી અથવા તો કલચુરી રાજ્યની રાજધાની કઈ હતી? ત્રિપુટી, વર્તમાનની તેવાર, તેંજોર, કાંચી કે પછી દેવગીરી? કઈ હતી? પલ્લવ વંશનો શક્તિશાળી શાસક કોને માનવામાં આવે છે? નરસિંહવર્મા, ગોવિંદ ત્રીજો, અશોક કે પછી અજયરાજ? આ આપણે જોઈ ગયા છે, પલ્લવ વંશનો શક્તિશાળી રાજા કોણ છે? તો તે હતા નરસિંહવર્મા. ચોલ વંશની રાજધાની કઈ હતી? કાંચી, પાટણ, તાંજોર કે પછી મદુરાઈ? તો તે હતી તાંજોર, સી. નીચેનામાંથી કયા વંશમાં, સોરી, નીચેનામાંથી કયા વંશનો ઉલ્લેખ મેગેસ્થનીસે કર્યો હતો કે આ રાજ્યમાં સ્ત્રીઓ શાસન કરતી હતી? ચેર, પાંડ્ય, ચોલ કે પછી પ્રતિહાર? તો તે હતું પાંડ્ય રાજ્ય. રાષ્ટ્રકૂટ જે વંશ છે તેનો અર્થ શું થાય છે? તો તેનો અર્થ આપણે જોયો હતો કે પ્રાંતનો મુખ્ય વડો, તેવો તેનો અર્થ થાય છે. આપણે ચાર ચેપ્ટર પૂરા કર્યા ક્લાસ સેવન્થના.